ઉવે તાણી તો પછી ડાબડી મુઠા કરવા આડો પડી તાણી.
ઓહે થવાની વાત નહીં, તારે મરચું આલું તો પછી આલો તાની યાર.
એ એ વાઘુજી, તમારથી મોટા છે અને
એ
ઉવે
તો હું મોટો નહીં, તારથી હું મોટો નહીં.
મોનાલીની વાત કરું, નામ ના પાડ. હા તે હું મોનાલીની વાત કરું છું.
ના ના, હવે મરચું યાદ આવે છે.
હા તે આવે છે યાદ, અમાર ભાગનું છે, તમને એકલા જોર
અલ્યા પણ
ઓ તારી
નહીં.
લોટ થાય તમારું. ખાઈ રહ્યા, ખાઈ રહ્યા, ખાઈ રહ્યા, મરસું ખાઈ રહ્યા.
એ પાણી પાણી આલો લ્યા.
તમારું ભલું.
આ મરે ચિયોક મરે.
અરે
ખા ખા કરિયાણું ખા.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, ધોઈ નાખો.
અલ્યા આ મરે, આ મરે. ખાઈ રહ્યા ઓ બાપા રે.
મરી ગયો, મરી ગયો, મરી ગયો,
અલ્યા મરે હમણાં.
મરી ગયો,
એટલે આ બાજુ મોઢું કરો જ પડે.
મરી ગયો.
અલ્યા પણ એકી બાજુ બાજ રહેતા ને.
એ બેઠા તો લે ફૂમતાઈ.
પેલા ઢેસકો લ્યા ચોક ઢેસકા હે યાર.
એ એ બેહી જો શાંતિથી એક જગ્યાએ બેહી જો લ્યા. કઈ ના આમ થયો મને સરી.
હું ગોમ વાતો કરશે કે અલ્યા
અલ્યા અરે મરે.
ભાગ પાડ્યા હોય ને અલ્યા પકડો.
હાલો.
આ રે ઘટી, આ રે ઘટી, આ રે, આ રહ્યું પાણી, આ રહ્યું પાણી, આ રહ્યું. અલ્યા આ રહ્યું. લાહી લ્યા, આ રહ્યું.
એ ખેગાર મોસાના ભાગો લ્યા.
તોય જો, તોય જો,
બેહી દો શાંતિથી બેહી દો. ફૂમતાઈ ઓ આવતા રહો. બેહો આટલા બેહો કે લ્યા.
મરી ગયો.
એ તો કરિયાણું ખાવા આયા હતા.
પાણી લાવો, પાણી લાવો.
બેહો એટલે બેહો હમી રીતે લે ખેગારજી, રેત નાખો, કરિયાણું ખાવાનું છે.
એ ફૂમતાઈ ઉભા રહો, ફૂમતાઈ ઉભા રહો.
ઉભા રહો ભૂજી મુકા. એ
બળી જાય છે, બળી જાય છે.
એ બાસ્કુજી, આ શું કરો છો?
એ એ તમને શરમ આવે છે લે? ઉભા રહો લે.
ઉભા રહો, પાણી છોટું. હવે
અલે આટલું બધું તારું શું બગાડ્યું તું તે મારી વાસમાં મરચું નાખ્યું?
તો હું કરવા તાણી મને સતાવો છો તાણી? ખબર તો
વાત સાચી છે
વાભળ્યો પણ તમારો તો લગીરે બુદ્ધિ જ
છે પછી હોય તો પછી સત્યાને કીધું.
પાણી પાણી
નહીં. વાભળ્યો ફૂમતાઈ? કઈડિયા કહેતા કે વાસમ મરસું નાખ્યું, આ રિયલ નાખ્યું.
પાણી પાણી છોટો કે બાપુજી, પાણી છોટો, પાણી
હા,
અદેખી કરી, બીજું કશું નહીં. અદેખી કરી એટલે મગજ ગયું.
બધા દેખા છો તમે.
પાણી પાણી.
અદેખા હર્યાસી તઈને તૈણ.
મફુજી.
આટલા બધા હારી વાત આવતી જ નથી.
તો પછી એમ નહીં, આ મને ચો હોય કણ કોઈ કિલો બે કિલો મરચું હાલ દીધું તું.
એવું.
આ મને ચો કિલો બે કિલો મરચું હાલ દીધું તાણી.
અલ્યા પણ પડતું નાખવું તું તમારા વાસમ તો ના ના ખવડાય ભલા આદમી.
હવારાના હવારાના હોય થયા તા કરિયાણા માટે હવારાના.